નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ધોબી પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, ધોબી એ સમાજનું અભિન્ન અંગ છે, જે સમાજની સેવા કરીને પૈસા કમાય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. નંબર 2, કપડાં ધોવાનું કામ કરનારને ધોબી કહેવાય છે. નંબર 3, ધોબી ખૂબ જ મહેનતુ માણસ છે. નંબર 4, ધોબી લોકોના ઘરે જાય છે અને તેમના ગંદા કપડાં લાવે છે. તે કપડાં બાંધે છે, ધોઈ નાખે છે અને ઇસ્ત્રી કરી તેના માલિક પાસે લઈ જાય છે. નંબર 5, મોટા શહેરોમાં ધોબીઓ કપડાની ગાંસડી ઉપાડવા માટે સાયકલ અથવા અન્ય વાહનનો ઉપયોગ કરે છે. નંબર 6, ધોબી કપડાને નદી અથવા તળાવમાં લઈ જાય છે અને તેને ધોઈને સૂકવે છે. નંબર 7, ધોબી ખૂબ કાળજી રાખે છે કે એક કપડાનો રંગ બીજા કપડાં સાથે ભળી ન જાય. નંબર 8, કપડાં ધોતી વખતે જો કોઈના ખિસ્સામાંથી કોઈ કિંમતી વસ્તુ મળી જાય તો ધોબી તે તેના માલિકને પરત કરે છે. નંબર 9, ધોબી મહેનત કરીને પોતાના હિસ્સાના પૈસા કમાય છે. નંબર 10, વાસ્તવમાં ધોબી એક મહેનતુ વ્યક્તિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ધોબી પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.